નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે મિત્રો આજે 17/2/2025. વાતાવરણમાં જોવા જઈએ તો એકંદરે જે છે સુધારો, સારું વાતાવરણ ગણી શકાય, કેમ કે ઝાકળ 2 દિવસથી આ અમુક એરિયામાં દેખાય છે, પણ ખાસ કરી અને જે ઝાકળ બેસવી જોઈએ એ પરિસ્થિતિ સર્જાતી નથી, એટલે ખેડૂત માટે સારા સમાચાર છે. અમુક એરિયા વાઇઝ કે અમુક વિસ્તારમાં જે છે ઝાકળના પટ્ટા છે સાર્વત્રિક, જ્યાં આપણે છેલ્લા 3-4 દિવસ અગાઉ જે આવ્યું હતું સાર્વત્રિક બધી જગ્યાએ એક જ સરખી ઝાકળ અને છોડ આખા પલળી જાય, નીતરી જાય, કોઈ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય તો એ પ્રકારની ઝાકળ નથી અને વાદળછાયું વાતાવરણ નથી, એટલે જીરા અને ધાણા માટે ખૂબ સારા સમાચાર કહેવાય મિત્રો. હવે આની અંદર આપણે છેલ્લા છંટકાવ તરફ તો આગળ વધી રહ્યા છીએ ધીમે ધીમે, બરાબર છે મિત્રો. તો હવે એની અંદર આપણે છંટકાવ આપણે ગઈકાલે 2 દિવસ અગાઉ જે વિડીયો બનાવ્યો તો એની અંદર માહિતી આપી જ દીધી છે કે છેલ્લો છંટકાવ કરવો હોય તો પોટાશયુક્ત ખાતર બોરોન સાથે મિક્સ કરીને ઉમેરો કરવો, જેથી કરીને દાણાની ક્વોલિટી સારી થાય, ભરાઈ સારું, કેલ્શિયમ આપી શકો છો અને પોટાશ ફોસ્ફરસ જે આવે છે આપી શકો છો. આપણે માહિતી આપી હતી કે ભાઈ રેવા ફર્ટિલાઇઝરનું આવે છે પ્રોસિગ્મા, 25% પોટાશને 17% સલ્ફર આવી જાય છે આની અંદર લિક્વિડ ફોર્મ્યુલેશનમાં. પંપે 50 mlનો ડોઝ છે, સાથે બોરોન રાખી અને છંટકાવ કરી દો, સારામાં સારા પરિણામ મળશે. બોરોનનો જે ડોઝ છે એ 25 ગ્રામથી તમારે આપવાનો છે. ત્યાર પછી એફએમસીનું જે આવે છે લેજન્ડ, બરાબર છે, તો લેજન્ડ પણ આપી શકો છો. એક પંપે 4 ગ્રામનો ડોઝ છે, આ પણ પોટાશ આવે છે, આની સાથે પણ સલ્ફર મિક્સ આવી જાય છે, તો બોરોન એડ કરી દો તો આ વસ્તુ પણ સારા પરિણામ આપશે. પછી હવે નોર્મલ છંટકાવ કરવા છે, કોઈ પરિસ્થિતિ નથી, ખાલી વાતાવરણ અસર ન કરે એના માટે વાપરવું હોય તો યુપીએલનું આવે છે M45 ફૂગનાશક મેન્કો જે, બરાબર છે. આપણે આ વસ્તુનો ઉપયોગ કરી દેવાનો છે પંપે 40 ગ્રામ નાખીને, એટલે વાતાવરણ જે છે તાપમાન વધી જાય તો પણ અસર થવા દે નહીં, એટલે આપણો છોડ જે છે એને તાપમાન વધી જાય તો અસર ન બતાવે, ઝાકળ આવે તો પણ ઝાકળ એની ઉપર પાણી લાંબા સમય સુધી ટકી ન શકે. તો જીરાનો પાક છે વધીને 15 દિવસની અંદરમાં 50% જે છે એ પાકી જવાનો છે. આ સ્થિતિમાં છે જેને કાયદેસર સમયસર વાવેતર કરેલું છે, 15 દિવસની અંદરમાં પાક જે છે એ તૈયાર થઈ જશે મિત્રો. તો હવે છેલ્લા છંટકાવમાં આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, તો ધ્યાન આપવાનું છે કે ફૂગનાશક હળવું પાવડરવાળું વાપરી દેવાનું છે, બરાબર છે, એટલે જે છે વાતાવરણ અસર ન કરે. થ્રિપ્સનો એટેક હોય તો પ્રોફેનો સાયપર છે, કોઈ પણ સારી કંપનીનું છે, સિજન્ટાનું વાપરો અથવા સુમિટોમોનું હિટસેલ વાપરો અથવા પોલિટ્રીન સી, પંપે 40 mlનો ડોઝ છે, બેમાંથી કોઈ પણ એક સારું ફૂગનાશક જે થ્રિપ્સ માટે આપી દેવાનું છે. ફૂગનાશકમાં M45 આપી દેવાનું છે. મોલો એટેક હોય તો યુપીએલનું ઉલાલા આપી શકો છો અથવા ટોલફેરા જે આવે છે આપણે સહારાનું, સહારા ઇન્ટરનેશનલનું જે ટોલફેર આવે છે પંપે 40 ml, પણ મોલાની સ્થિતિ જણાતી હોય તો આ બેમાંથી એક વસ્તુનો ઉપયોગ કરવાનો છે. ખાલી થ્રીપ્સ હોય તો પ્રોફેનો સાયપરથી રિઝલ્ટ સારા મળી જશે મિત્રો. તો આ પ્રકારે અત્યારે છેલ્લા છંટકાવ ચાલી રહ્યા છે. ધાણાની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે અને જીરાના પાકમાં ખાસ ધ્યાન રાખવાનું છે. ચણાનો પાક તો જે છે હવે પાક ઉપર આવી જ ગયો છે ઓલરેડી, તો એને પણ તમે છેલ્લો છંટકાવ કરવા માંગતા હોય તો આ પ્રકારની જે છે એ છંટકાવ કરી શકો છો. ઘઉંના પાકમાં પણ આ પ્રકારે છંટકાવ કરી શકો છો. વટાણામાં પણ દાણા ભરાવવા માટે આ જ ડોઝ જે મેં તમને છેલ્લો બતાવ્યો છે આનો ઉપયોગ કરીને સારામાં સારું જે છે ઉત્પાદન મિત્રો મેળવી શકાય છે. વાત કરીએ હવે બીજી તો કે ઉનાળુ પાકના વાવેતર હવે યોગ્ય સમય ખાસ આવી જ ગયો છે, તો જેને વાવેતર કરવાનું છે તે સમયસર એનું વાવેતર કામ જે છે એ ચાલુ કરી દે મિત્રો. કેમ કે અત્યારે ઉગાવવામાં કોઈ જાતની અગવડતા નથી, વાતાવરણ સારું છે, તાપમાન પણ લિમિટેડ છે, એટલે ઉગાવો ઝડપી નીકળી જાય છે. 4 કે 5 દિવસની અંદર જે છે તલના જે વાવેતર થયા હતા એ બધા વ્યવસ્થિત રીતે નીકળી ગયા છે. મગ છે, બાજરી છે, તો આ પ્રકારના જે મિત્રોને વાવેતર કરવાના છે તો યોગ્ય સમયસર અને જે એના વિસ્તારમાં સારું થાય છે એ બિયારણ મેળવી અને ચોક્કસથી સમયસર એનું વાવેતર કરી દેજો મિત્રો. તલની અંદર કાળા તલના વાવેતર થોડાક વધારે થઈ રહ્યા છે, તો જે મિત્રોને બિયારણ જેને વાવેતર કરવાનું છે, જે યોગ્ય કંપનીનું બિયારણ વાવેતર કરવાનું છે તો સમયસર મેળવી લેજો. કેમ કે લિમિટેડ સ્ટોક હોય તો કંપની પાસેથી એનો માલ જે છે એ પૂરા થઈ જશે. તો ખાસ કાળા તલ માટે એક ભલામણ છે કે ફિક્સ જ હોય કે કાળા તલ જ વાવવા છે તો તમારા નજીકના સેન્ટરમાં મળી રહે સારી ગુણવત્તાનું સારી કંપનીનું બિયારણ લઈ અને ચોક્કસથી તમે રાખી દેજો, ભલે 5 દિવસ મોડું વાવેતર કરો. બાકી સફેદ તલમાં તો રનિંગ આપણે કંપની ઉપર આપણે માહિતી આપી જ છે કે આપણી પાસે 8-10 કંપનીના જે છે, વેસ્ટર્નનું છે, સાગાનું છે, અક્ષય 2020 છે, મંગલમ છે, આ પ્રકારે વેસ્ટર્ન છે, ઘણી બધી કંપની, ભાઈ આપણે નવભારતનું આવે છે, ગુજરાત 2 તલ નંબર. તો આ પ્રકારે આપણી પાસે 8-10 પ્રકારની વેરાયટી આપણી પાસે હાજર છે. તમારા નજીકના સેન્ટરમાં મળી જતું હોય, તમારા વિસ્તારમાં સારું થતું હોય તો આ પ્રકારનું લઈ અને વાવેતર ચોક્કસથી કરી દેવાનું છે. વિશેષ કાંઈ માહિતીની જરૂર હોય તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો મિત્રો. આપણે નંબર ડિસ્ક્રિપ્શનની અંદર આપી જ દઈએ છીએ, 9924542050. અન્ય કોઈ વિશેષ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.